ખેડૂત મિત્રો, શું તમે ઉનાળુ શાકભાજીનું વાવેતર કર્યું છે? દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફ્લાવર, મરચી, ટમેટી અને આ બધી પ્રકારના શાકભાજી કર્યા છે અને એ શાકભાજી ઉનાળામાં મોટા ભાગે પીળા પડી જતા હોય, ઠોઠડાઈ જતા હોય, ઠળડાઈ જતા હોય, વધતા ન હોય, નવી કોળ ન આવતી હોય, નવી કુણપ ન આવતી હોય, તો એના માટે શું કરવું જોઈએ? એના માટે ઓર્ગેનિક કાર્બન આપવું જોઈએ અને સાથે સાથે માઇકો રાજા પણ આપવું જોઈએ. તો હવે આ બધી વસ્તુ એકી સાથે એક જ બોટલમાં આવે એવું કોઈ હોય અને એ પણ ઓર્ગેનિકમાં, કોઈ કેમિકલ નહીં, તો એ છે સિગ્મા કંપનીનું સુપીક સોઇલ. આની અંદર તમને કોઈ દેશી ખાતરના ટ્રેક્ટરો ટ્રેક્ટરો ઠાઈ ઠાઈને ભરી દીધા છે, એટલે કે ઓર્ગેનિક કાર્બન. ઓર્ગેનિક કાર્બન એટલે આપણું દેશી ખાતર, સો ટકા ઓર્ગેનિક ખાતર આવે. બીજું zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેગ્નેશિયમ, એટલે કે બધા મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ સૂક્ષ્મ તત્વો જે આપણે આવે છે એ બધા આની અંદર આવી જાય. જેમ કે આપણે જોવે છે ખાવા માટે ગોળ, ઘી, દૂધ, છાશ, આથણું, પાપડ, રોટલી, ભાખરી, રોટલો, બરોબર છે, અથાણું, આ બધી જ વસ્તુ જોતી હોય તો છોડને પણ બધી વસ્તુ જરૂરિયાત છે, તો એ પણ આની માલિપા આવે છે. બીજા નંબરમાં આની માલિપા આવે છે ડીએપી, યુરિયા અને પોટાશ. એટલે કે આપણે બાર ગામ ગયા હોય અને આપણને ભૂખ લાગી હોય તો આપણે કેમ ગોટા બહાર ઉપાડી લઈએ છીએ ને જલેબી ફાફડા ઉપાડી લઈએ છીએ અને આપણી જે ભૂખ સંતોષાઈ જાય છે અને મજા મજા આવી જાય, બરોબર? એવી જ રીતે આની માલિપા પણ ઓર્ગેનિક રીતે ડીએપી, યુરિયા અને પોટાશ પણ આવી જાય છે, એટલે કે એને એ પણ ખાતર એને મળી રહે છે. સાથે સાથે આની અંદર માઇકો રાજા આવે છે, એટલે કે આપણે બારગામ જઈએ અને નવા પડીકા પેક લુગડા તમને કોઈ પહેરીને જાય અને ઉપર ચશ્મા લગાડી કેવી એન્ટ્રી પડતી હોય, એવી જ રીતે છોડને પણ મૂળિયા ભયાનક જોવે, લોથા ને લોથા બાંધી ગયેલા જોઈએ, તો એના માટે તમારે માઇકો રાજા જરૂરી છે. તો આ બધી જ વસ્તુ એક જ બોટલની માલિક આવે. જો માપની વાત કરીએ તો માપ તમારે એક એકર લીટર, પરંતુ આપણે આવડું મોટું કેમિકલ જ વાપર્યું છે, એટલે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચસો એમએલ જો તમે સુપીક સોઇલ વાપરો તો તમને સારામાં સારા પરિણામ મળશે. એવું નહીં કે શાકભાજીમાં કોઈ પણ પાક તમે કર્યો હોય, કપાસ કર્યો હોય, મરચી કરી હોય, લસણ કર્યું હોય, ડુંગળી કરી હોય, મગફળી કરી હોય, તલ, મગ, અડદ, બાજરી કરી હોય, તો કોઈ પણ પાકની માલિપા તમે સુપીક સોઇલ આપી શકો છો. એક એકરે એક લીટર તમને સારામાં સારું પરિણામ મળશે અને સો એ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે. આપણા આવા જ વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો. જય જવાન, જય કિસાન.